અંકલેશ્વરના દીવા રોડ ઉપર ઓરેન્જ સિટી સોસાયટીની ઓફિસને તસ્કરોએ નિશાન બનાવી કેબલ અને પ્લમ્બિંગના સામાનની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. જોકે સોસાયટીના સીસીટીવી કેમેરામાં એક તસ્કર કેદ થતા શહેર એ ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી છે. અંકલેશ્વરના દીવા રોડ ઉપર નિર્માણ પામી રહેલ ઓરેન્જ સિટી સોસાયટીની ઓફિસને તસ્કરોએ નિશાન બનાવી રૂમમાં મૂકેલ કેબલ વાયરના 11 નંગ બોક્સ અને પ્લમ્બિંગના મેટ્રોપોલ અને ડાયવર્ટરની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ કાફલો આવી પહોંચ્યો હતો અને સીસીટીવી ફૂટેજ મેળવી રૂપિયા 30,000ના કેબલના બોક્સ અને રૂપિયા 49,000નો પ્લમ્બિંગનો સામાન મળી કુલ રૂપિયા 79,000 ઉપરાંતના સામાનની ચોરીનો ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.